Brand katha by Haritrushi Purohit. ચંદ્ર યાત્રા એક વૈજ્ઞાનિક બ્રાન્ડ. આમ તો દરેક ઉત્પાદનમાં વિજ્ઞાન જ હોય છે, પણ હમણાં જ ભારતના ચંદ્રયાન ત્રણ એ ચંદ્રની દક્ષિણ ધરતી પર ઉતરાણ કરવાની ઐતિહાસિક સિદ્ધિ હાંસિલ કરતા દરેક નાગરિકની છાતી ગજ ગજ ફૂલાઈ ગઈ. તેનું મુખ્ય કારણ શું? માનવજાતને ચંદ્રનું વિશેષ આકર્ષણ રહ્યું છે. બાળપણમાં ચાંદામામા અને જુવાનીમાં પ્રિયતમાનો ચહેરો ચાંદા જેવો લાગે, પણ સાચે સાચ જવું હોય તો ફક્ત અને ફક્ત વૈજ્ઞાનિક બ્રાન્ડ. કેવી રીતે? કોઈ પણ ધનવાન વ્યક્તિ કે દેશ એમ ઈચ્છે કે ચંદ્ર ઉપર જવું છે, તે ફક્ત પૈસાથી શક્ય નથી. વૈજ્ઞાનિકની મદદ વગર ચંદ્ર યાત્રા શક્ય જ નથી. તેમાં વર્ષોની અથાગ મહેનત, ટેકનોલોજીનું જ્ઞાન અને ધીરજની કસોટી પર ખરા ઉતરવા આખી જિંદગી ખર્ચી નાખવાનો જુસ્સો જરૂરી છે. જે મિશન સફળ થવાના ચાન્સ એકદમ ઓછા છે અને ખર્ચો મબલક છે, પણ એની ચાવી બનાવવી વૈજ્ઞાનિક સિવાય કોઈના હાથમાં નથી. વૈજ્ઞાનિક બ્રાન્ડની શરૂઆત ક્યારે થઈ? કેટલા વર્ષોની મહેનત પછી નીલ આર્મસ્ટ્રોંગે સન એક હજાર નવસો ઓગણસિત્તેરમાં કહેલી વાત છે કે આ માણસ માટે ફક્ત એક પગલું છે, પણ સમગ્ર માનવજાત માટે એક હરણકૂદકો છે. અમેરિકાનું નાસા આ યાત્રા પછી અમેરિકન ટેકનોલોજીનું પર્યાય બની ગયું છે અને દેશને એક સુપર પાવર તરીકે દબદબો આપવામાં મહત્વનું કારણ બન્યું. દેશને સુપર પાવર બનાવતી બ્રાન્ડ. જે પણ દેશ ચંદ્ર યાત્રા સફળતાપૂર્વક કરે છે તે દેશનું ગૌરવ રાતોરાત વધી જાય છે. જ્ઞાન અને વિજ્ઞાનના ગુણાકારથી સફળ થવાનો મંત્ર જેની પાસે છે તે દેશની ટેકનોલોજીનું માન અને વ્યાપ બંને વધે છે અને પ્રથમ હરોળમાં નામ લેવાય છે. બ્રાન્ડ તો બરોબર, પણ સેલ્સનું શું? સ્વાભાવિક છે કે દરેક પ્રોડક્ટની સાચી કસોટી તો માર્કેટમાં જાય ત્યારે જ થાય અને જો તે નફાકારક હોય તો જ એ બ્રાન્ડ કહેવાય ને. હવે વિચારો કે કોઈ દેશને ચંદ્રયાન ત્રણ જેવું જ રોવર જોઈતું હોય તો મોં માંગ્યા દામ મળશે અને ઇસરોને યોગ્ય લાગશે તો એ બનાવી પણ આપશે, જે તે દેશ સાથેની મૈત્રી પણ વધશે. સફળ યાત્રાનો અનુભવ ધરાવનાર ઇસરોના ટેકનોલોજીકલ પ્રોસેસની પણ એક કિંમત મળશે. બ્રાન્ડનું બાર્ટર, જ્ઞાનનું બાર્ટર. અમારી પાસે ચંદ્રયાનનું અલભ્ય જ્ઞાન છે, પણ અમારે એની સામે દેશને અત્યંત જરૂરી કોઈ ટેકનોલોજી જોઈએ છે. જો સામેના દેશને આપણી જરૂર છે તો બેસ્ટ જ્ઞાનનું આદાન પ્રદાન થશે. પૈસા ખર્ચ્યા વગર પેટન્ટેડ ટેકનોલોજી મળી શકે, એમાં જોર શેનું? બ્રાન્ડનું ભવિષ્ય શું? અત્યાર સુધીમાં ફક્ત ચાર દેશ જ સફળ ચંદ્ર યાત્રા કરી શક્યા છે. મૂનમાં માને ત્યાં જવું દરેક દેશનું સપનું છે. જ્યાં સપના છે ત્યાં ડિમાન્ડ છે, જ્યાં ડિમાન્ડ છે ત્યાં માર્કેટ હોવાની છે. આખી દુનિયામાં જેની ડિમાન્ડ હોય તેનું ભવિષ્ય અનેક સંભાવનાઓથી ઉજ્જવળ છે. આપણી પાસે જ્ઞાન છે, રોવર છે, બુદ્ધિ છે. બોલો, તમારે શું જોઈએ? વધુ માહિતી માટે વાંચતા રહો Divya Bhaskar.